ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારી દવાખાના ચાર રસ્તાથી નાદોદી ભાગોળ સુધી પીવાના પાણીની લાઈન નવીન નાખવામાં આવી રહી છે. આ લાઈનનું કામ મોટાભાગે પૂરું થયું હોય, પરંતુ ખાડા ટેકરાના કારણે વાહન વ્યવહાર અને તકલીફ પડી રહી છે. તો નગરપાલિકા જ્યાં સુધીનું કામગીરી થઈ હોય ત્યાં સુધી તેને રિપેર કરે, લોકોની મુશ્કેલી દૂર કરે તેવી લોક માંગ ઉઠી છે. ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારી દવાખાના ચાર રસ્તાથી નાદોદી ભાગોળ સુધી પીવાના પાણીની લાઈન નાખવામાં આવેલી છે. આ પીવાના પાણીની લાઈનના કારણે ખાડા ખોદવામાં આવેલા હતા. આ ખાડા ખોદવાનું બાદનું કામ ત્યાં સુધી પૂરું થયું હોય ત્યાં સુધીના રોડ રસ્તા એકદમ તદ્દન ખાડા ટેકરાવાળા અને કીચડ કાદવવાળા થઈ જવા પામ્યા છે. ત્યારે વાહન ચાલકો માટે માથાના દુખાવો બની ગયા હોય, પગપાળા જનારા અને વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નગરપાલિકા વહેલી તકે આ રસ્તાને વ્યવસ્થિત કરે તેવી જાગૃત નાગરિકોની માંગ ઉઠવા પામી છે. પાઇપલાઇન ખોદાયા પછી તેનું કમ્પ્લીટ લેવલ ના કરવામાં આવતા હાલ રસ્તો ઉત્તમ કંડમ થઈ રહ્યો છે. Fazal Razak Khatri, Karjan Sandesh news, Dabhoi.